તમારો મોરચો અને એ પછી ગણેશ ગોંડલ બેંકમાંથી રાજીનામું આપે, શું તમે શું વિચારો છો?
હજી તો ઘણી જગ્યાએથી રાજીનામા આપવાના બાકી છે. બને હું તો એવું ઈચ્છું છું કે કહેવાય ને કે સ્વેચ્છાએ જો આપી દે તો સારું છે, નહીતર પછી આમાં ધારાસભ્ય તરીકે બી સ્વેચ્છાએ આપી દે તો સારું જ છે.
ધારાસભ્ય તરીકે
બાકી આવતી ટર્મમાં પણ અમે કંઈ બાકી નથી રાખવાના. અમે જે રીતે લડવું પડે એ રીતે લડવાના છીએ. મારે મરવાનું ગોળી ખાઈને જ મરવાનું હશે ને તો હું ગોળી ખાઈને જ મરીશ, તો હું એનાથી ડરીને બેસી નહીં જાઉં. જે કરવું હોય ભલે કરી લે. હું સમાજ માટે લડવા નીકળી છું, હું લોકો માટે લડવા નીકળી છું, એટલે મને કોઈ જાતની બીક નથી. તૈયારીઓ એને કરવાની છે, તૈયારીઓ મારે નથી કરવાની.
હર્ષભાઈ વિસાવદર ગયા હતા, ગોપાલભાઈને હરાવવા માટે એક મંત્રીઓનો કાફલો મૂક્યો હતો, તો શું તમે કહેશો કે ગોંડલ આવો એક?
હું તો એમ કહું છું કે તમે ગોંડલ આવો નહીં, ગોંડલમાં રહ્યો, થોડો સમય રહેશો ને તો લોકો તમારા સુધી પહોંચવા માટે, અને એવી રીતે રહેજો કે તમારી આજુબાજુ છે ને કોઈ સિક્યુરિટી ના હોય, તમે સામાન્ય માણસોની વચ્ચે જઈ શકો. સામાન્ય માણસોની વચ્ચે કોઈ કેમેરા લઈને બી ન જતા. લોકો એટલા બધા ડરે છે કે કેમેરાને માઇકની સામે બોલતા પણ ડરે છે, કારણ કે તમે તો પછી આવીને મહિનો દિવસ રહીને કદાચ નીકળી જાઓ કે એકાદ બે દિવસ રહીને નીકળી જાઓ, પણ એ લોકોની પીડા એવી છે કે અમે અહીંયા અમારે અહીંયા રોજ રહેવું છે, અમને અહીંયા જીવવા નહીં દે. એટલે હું તો કહું છું કે એક વખત જાઓ ગોંડલની અંદર, ધામા નાખો, તમને ખબર પડે કે હકીકત ત્યાં શું ચાલે છે. નિખિલભાઈ દોંગા સાથે મારે પર્સનલી કોઈ પરિચય છે નહીં, પરંતુ યુદ્ધ એજ કલ્યાણના જે યુવાનો છે એના માટે હું એટલું કહીશ કે આજે મને ખબર છે કે હું જે લોકોની સામે લડાઈ લડવા નીકળી છું ને એના પછી મને રોજ ધમકીઓ આવે છે. રોજ એવી એવી ધમકીઓ કે તને ખોવી ખોઈ નાખશું ને તને તારો ગેંગરેપ કરી નાખશું ને તને મારી નાખશું ને ફલાણું ઢીકણું, ઘણી બધી ધમકીઓ આવે છે. તો આજે યુદ્ધ એજ કલ્યાણના લોકો ઘણા સમયથી લડી રહ્યા છે. રાજુભાઈ સખિયા પણ ત્યાં ઘણા સમયથી લડી રહ્યા છે.
ગોંડલ હિત રક્ષક સમિતિ શું સત્યાવીસમાં કોઈ ચહેરો પોતાની પેનલથી ઉતારી શકે છે? કારણ કે આવી હિતરક્ષક સમિતિ પછી અપક્ષ લડતી હોય છે. ગુજરાતના રાજકારણમાં અને ગુજરાતના લોહિયાળ રાજકારણમાં જે એપિસેન્ટર રહ્યું છે, કેન્દ્રમાં રહ્યું છે એવું ગોંડલ અને ગોંડલ વિધાનસભા, તેને લઈને વર્ષોથી સવાલ થતા રહ્યા છે, ત્યાંના નેતાઓ, ત્યાંની ઘટનાઓ. પણ છેલ્લા ઘણા સમયથી એક મોરચો જોવા મળે છે. આ મોરચો છે જયરાજસિંહ જાડેજા સામે, ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે, અને મોરચા સામે હોય છે jigisha patel, અલ્પેશભાઈ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના, રાજુભાઈ સખિયા સહિતના નેતાઓ. એક પત્રકાર પરિષદ કરવામાં આવી, આપની સાથે જિગીશાબેન છે, એમની સાથે કેટલાય સવાલો કરો. જિગીશાબેન, પહેલાં તો આપનું સ્વાગત છે. એક તમારા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ગોંડલ હિત રક્ષક સમિતિ, કોનું હિત કોનું રક્ષણ?
ગોંડલમાં છેલ્લા ત્રીસ વર્ષથી લોહિયાળ જંગ ખેલાઈ રહ્યો છે અને કહેવાય ને કે એને ક્યાંક ને ક્યાંક આવા કૃત્ય કરી અને એને તંત્ર દ્વારા દાબવાની પણ કોશિશ કરવામાં આવી રહી છે. આજે છેલ્લા ઘણા સમયથી જ્યારે અમે આ લડાઈ લડવા માટે નીકળ્યા બહાર, એના પછી એના જે જે ચહેરાઓ હતા એ એક એક મુમેન્ટમાં તમારી સામે આવ્યા છે. એ પછી અમિતભાઈ ખૂંટનો કેસ હોય, દેવભાઈ સાટોડિયાનો કેસ હોય, અમારી ગોંડલની મુલાકાત હોય કે પછી કહેવાય ને દલિત સમાજવાળો કેસ હોય, તમે બધા જ કેસની અંદર જોઈ લો, એ કહેવાય ને એનો જે ચહેરો છે ને ક્યાંક ને ક્યાંક ખુલ્લો થઈ ગયો છે. એટલે મારે એ બાબતે એટલું જ કહેવું છે કે ગોંડલની જનતા જે અત્યાર સુધી ત્રીસ વર્ષથી જે લોકો દાબમાં જીવતા હતા, દબાણમાં જીવતા હતા કે કંઈ કરવું હોય, પોતાની પ્રોપર્ટી પણ વેચવી હોય તો પણ એને ક્યાંક ને ક્યાંક કોકને પૂછવા જવું પડે, કોકને હપ્તો ભરવો પડે, પોતાનો ધંધો ચલાવવો હોય તો પણ એને ક્યાંક ને ક્યાંક કહેવાય ને પેમેન્ટ આપવું પડે કોઈને, એવી પરિસ્થિતિમાં જીવતા હતા ને એ ગોંડલના લોકો માટે, એ સામાન્ય જનતા માટે અને અઢારે વર્ણના લોકો માટે અમે લડવા માટે નીકળ્યા છીએ.
ગોંડલ હિતરક્ષક સમિતિમાં તમે નામ આપી શકો અત્યારે કે આ લોકો?
ગોંડલ હિતરક્ષક સમિતિમાં ગોંડલ મુદ્દે જેટલા પણ લોકો અત્યારે કહેવાય ને કે મેં આની પહેલાં કીધું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે છે ને જુનાગઢની અંદર જ્યારે જે નવાબ હતા એને એના અત્યાચારમાંથી જ્યારે લોકોને બહાર કાઢવા માટે થઈને સરદાર વલ્લભભાઈ પટેલે આરઝી હુકુમતની સ્થાપના કરી હતી અને એ આરઝી હુકુમતે જુનાગઢની અંદર મોરચો માંડી અને ત્યાંથી લોકોને આઝાદી અપાવી હતી. એવી જ રીતે ગોંડલની અંદર અમે લોકોએ પણ સરદાર વલ્લભભાઈના વિચારને અનુસરી અને ત્યાંથી બહારથી અમે લોકો લડાયક યોદ્ધાઓ ત્યાં ગયા, ત્યાંનો ચહેરો ખુલ્લો પાડ્યો અને એ લોકો તમામ અમારી સાથે સાથે,
એટલે જે છેલ્લે તમે જ્યારે ગયા હતા, જ્યારે વિરોધ થયો, જ્યારે ખૂબ હંગામો થયો, એ સમયના જે નેતાઓ હતા એ સાથે હશે?
બધા જ લોકો અમારી સાથે છે. તમામ સંસ્થાના આગેવાનો, તમામ સમાજના આગેવાનો અને ધારાસભ્યો, સાંસદ સભ્યો, અમે તો બધાને કહેવાના જ છીએ અને બધા અમારો અમારો સાથ સહકાર આપવાના જ હોય. કારણ કે જ્યારે જ્યારે કહેવાય ને અતિ અતિની કોઈ ગતિ ના હોય, બહુ વધારે પડતું અને અતિશય થઈ જાય ને ત્યારે બધા જ લોકો કંટાળેલા હોય. કોઈ સામે આવીને સાથ આપતા હોય, કોઈ પાછળથી સાથ આપતા હોય, પણ સાથે જ હોય.
તો અલ્પેશભાઈ છે, ધાર્મિકભાઈ છે, આ તમામ લોકો સાથે રહેશે?
હા, બધા જ લોકો મારી સાથે છે.
એકવાર તમે ધારાસભ્યો અને સાંસદોનું કહ્યું, તમે જુઓ કે ત્યાં ગોંડલની આજુબાજુ પણ પાટીદાર ધારાસભ્યો છે, તેમને આ આ બાબતે કોઈ દિવસ વાત થઈ છે? કારણ કે મને યાદ છે કે પાટીદાર યુવક પર જ્યારે અત્યાચારની ઘટના સામે આવી હતી ત્યારે જયેશભાઈ, ભરતભાઈ બોઘરા ત્યાં દોડી ગયા હતા. તો આ અન્ય જે ઘટનાઓ વર્ષોથી ચાલી આવી રહી છે, આપનો મોરચો છે, તો એ બાબતે એમની સાથે વાતચીત થઈ છે?
હજી સુધી મારી કોઈ સાથે વાત નથી થઈ એવી, પરંતુ જે આગામી કાર્યક્રમ છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે અને છોટે સરદાર સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની પ્રતિમાનું જે ભૂમિપૂજન કરવાનું છે એ નિમિત્તે અમે બધા જ લોકોને મળવાના છીએ. તમામ ધારાસભ્યોને, તમામ સાંસદ સભ્યોને, સમાજના આગેવાનોને, તમામ સંસ્થાના આગેવાનોને અને તમામ સમાજના આગેવાનોને પણ મળવાના છીએ. એટલે બધા લોકો મારો સાથ આપશે એવું મને આશા પણ છે.
બેન, એક વાત છે ને ખૂબ આમ આમ જાહેર છે ને આમ ગુપ્ત છે કે ગોવર્ધનભાઈ ઝડફિયા છે ને એમના પણ સમર્થકો એ વિસ્તારમાં ખૂબ છે, જયેશભાઈ રાદડિયાના સમર્થકો પણ એમના એ વિસ્તારમાં ખૂબ છે, નિખિલભાઈના સમર્થકો પણ એ વિસ્તારમાં ખૂબ છે. અને આમ ઘણી વખત જોઈએ ને બેન તો ખોડલધામ હોય, યુધેજ કલ્યાણ ગ્રુપ હોય, જયેશભાઈના કેટલાય સમર્થકો, એ બધા સેમ જ જોવા મળતા હોય છે. તો પછી એ લોકો પણ હાજર રહે તેવી શક્યતા?
મેં કીધું ને એ પ્રમાણે કે સમાજના તમામ લોકો જે ગોંડલ મુદ્દે વાકેફ છે અને જે નીડર છે, જે યોદ્ધાઓ છે, જેને પોતાના કોઈ પણ જાતના સ્વાર્થ વગર લડવું છે લોકો માટે, એ તમામ લોકો મારી સાથે જ રહેશે.
ભારતીય જનતા પાર્ટી કોઈ દિવસ એવી માંગતી કે આ લોકોને આગળ કરો, કારણ કે એમની પાસે એવા નેતાઓ છે કે જે આનો નિવાડો લાવી શકે અથવા તો આ મામલો શાંત કરી શકે, એવા મધ્યસ્થી થઈ શકે એવા મોટા મોટા નેતાઓ ભાજપ પાસે છે, તો ભાજપ કેમ આગળ નથી કરતી એમને? તમને શું લાગે છે?
જો ભાજપની વાત કરીએ ને તો ઘણી બધી જગ્યાએ ઘણા બધા આવા લોકો છે, ખાલી એક ગોંડલની અંદર નહીં.
એ મધ્યસ્થી કરી શકે.
ગોંડલની વાત એવી છે કે ગોંડલની અંદર જ આવા ગુંડા તત્વો નથી, ઘણી બધી જગ્યાએ છે. પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું પણ વલણ એવું છે કે લોકો પર રાજ કરી શકે ને એવા એને શાસકો જોઈએ છે. અને ભારતીય જનતા પાર્ટીનું મને એ નથી જ સમજાતું, હું પહેલેથી એને પ્રશ્ન કરતી આવું છું કે આવા લોકોની જરૂર શું છે. હું તો કહું છું કે સીએમ સાહેબે અને એચએમ સાહેબે પણ આના જવાબ આપવા જોઈએ. વારે વારે કહેવામાં આવે છે કે અમે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો હું તમને લિસ્ટ આપું આખા ગોંડલનું, તમે એક વખત એની પાસે એના એના ઉપર કાર્યવાહી તો કરીને જુઓ.
બેન, હું એમ કહું છું કે કોઈ એવા નેતાઓ ભાજપમાં હોય કે જે આનું આની મધ્યસ્થી લાવી શકે, જેમ કે તમારો મોરચો છે તે બાબતે એ બાહેંધરી આપે કે ભાઈ ભવિષ્યમાં આજ પછી આવી કોઈ આવી ગુનાહિત પ્રવૃત્તિ નહીં થાય, કોઈની હત્યા નહીં થાય, એવું કંઈ કહી શકે, એવો કોઈ એવો નેતા તો હશે ને ભાજપ?
મધ્યસ્થી મધ્યસ્થી છે ને એક લિમિટ પછી હોય, લિમિટ વટાવી દીધા પછી મધ્યસ્થી ના હોય. ત્રીસ વર્ષથી લોકો ત્યાં દાબમાં જીવે છે અને હવે કોઈ મધ્યસ્થી કરવા બેસે તો મને ગુંડાઓ ઉપર એવો ભરોસો નથી કે એ લોકો કંઈ બોલીને પછી એનું વચન પાડશે. મારી એક જ માંગણી છે કે આવા ગુંડાઓ સત્તા ઉપર હોવા જ ન જોઈએ.
એક વાત એ છેલ્લે ગયા હતા ત્યારે વિરોધ કરવામાં આવ્યો હતો, પછી એકને એક વ્યક્તિઓ હોય, એકને એક કાળો કપડું જોવા મળતું હોય તો પણ ઠીક છે, પણ આ વખતે કંઈક તો તૈયારી હશે ને, કારણ કે છેલ્લે ગયા ત્યારે એક કડવો અનુભવ થયો.
કંઈ પણ કરી લે, મેં કીધું ને કે કંઈ પણ કરી લો, મારે મરવાનું ગોળી ખાઈને જ મરવાનું હશે ને તો હું ગોળી ખાઈને જ મરીશ, તો હું એનાથી ડરીને બેસી નહીં જાઉં. જે કરવું હોય ભલે કરી લે, હું સમાજ માટે લડવા નીકળી છું, હું લોકો માટે લડવા નીકળી છું, એટલે મને કોઈ જાતની બીક નથી. તૈયારીઓ એને કરવાની છે, તૈયારીઓ મારે નથી કરવાની.
હનુમાન બેનીવાલ પણ આવી રહ્યા છે, તેમણે રાજકુમાર જાટ મુદ્દે થોડા દિવસો પહેલાં કહ્યું હતું કે ભાઈ અમે કૂચ કરીશું, તો એમને શું આમંત્રણ આપવામાં આવ્યું હતું કે એણે ઘણા દિવસ પહેલાં આપનો સંપર્ક કર્યો હતો કે આયોજન કરો?
રાજકુમાર જાટની ઘટનાને ઘણો સમય વીતી ગયા પછી પણ આજે એની ફરિયાદ નથી લેવાની. તમે વિચારો કે પિતાની, એ પરિવારની શું પરિસ્થિતિ હશે, એની મનસ્થિતિ શું હશે. તો આજે જે કાંઈ પણ બેનીવાલજીએ જે કાંઈ પણ વાત કરી છે કે અમે આવશું, ત્યાં મુલાકાત લેશું અને ત્યાં ગુંડાઓની સામે અમે મોરચો માંડશું, તો એની પોતાની એક લાગણી છે અને એ ઘણા સમયથી ચાલતી આવે છે. ઘણા સમયથી ત્યાં રાજસ્થાનની અંદર તમે જુઓ તો જયંતભાઈ મૂંડ છે, એ ત્યાંના સ્થાનિક જે જાટ સમાજ છે એને ભેગા કરીને ઘણી બધી એ મિટિંગો કરેલી છે, ઘણા બધા આવેદનપત્રો આપેલા છે, ઘણી બધી રજૂઆતો કરેલી છે. પણ જ્યારે સરકાર કોઈ રજૂઆત માનવા તૈયાર ન થતી હોય ને ત્યારે આ ક્યાંક ને ક્યાંક એક ક્રાંતિમાં, આંદોલનમાં પરિવર્તિત થતું હોય છે.
હર્ષભાઈ વિસાવદર ગયા હતા, ગોપાલભાઈને હરાવવા માટે એક મંત્રીઓનો કાફલો મૂક્યો હતો, તો શું તમે કહેશો કે ગોંડલ આવો એક વખત?
હું તો એમ કહું છું કે તમે ગોંડલ આવો નહીં, ગોંડલમાં રહ્યો, થોડો સમય રહેશો ને તો લોકો તમારા સુધી પહોંચવા માટે અને એવી રીતે રહેજો કે તમારી આજુબાજુ છે ને કોઈ સિક્યુરિટી ના હોય, તમે સામાન્ય માણસોની વચ્ચે જઈ શકો. સામાન્ય માણસોની વચ્ચે કોઈ કેમેરા લઈને બી ન જતા. લોકો એટલા બધા ડરે છે કે કેમેરાને માઇકની સામે બોલતા પણ ડરે છે, કારણ કે તમે તો પછી આવીને મહિનો દિવસ રહીને કદાચ નીકળી જાઓ કે એકાદ બે દિવસ રહીને નીકળી જાઓ, પણ એ લોકોની પીડા એવી છે કે અમે અહીંયા અમારે અહીંયા રોજ રહેવું છે, અમને અહીંયા જીવવા નહીં દે. એટલે હું તો કહું છું કે એક વખત જાઓ ગોંડલની અંદર, ધામા નાખો, તમને ખબર પડે કે હકીકત ત્યાં શું ચાલે છે.
કેટલાય સવાલો હજુ પણ છે, એમાંના આપણે હજુ થોડા સવાલો છે એ લઈ લઈએ કે જે પાટીદાર આગેવાનો છે એમાં તમે જુઓ કે ગોપાલભાઈ પણ એક સમયે ચૂંટણી જીતે, એક સમયે આંદોલનના જ સાથી હતા. ગોપાલભાઈ આજે ધારાસભ્ય બન્યા પછી અલ્પેશભાઈની આ ચર્ચા શરૂ થઈ અને મારા શબ્દોની સોશિયલ મીડિયામાં ઘણા લોકો લખી રહ્યા છે. પછી ગોપાલભાઈના ખૂબ નજીકના લોકો હોય તો પણ ભલે સોશિયલ મીડિયામાં લખે કે સુરત અથવા ગોંડલ હવે અલ્પેશભાઈ આવી રહ્યા છે. આ બાબતે શું કહેશો? કારણ કે આના કારણે તમારી ટીમમાં પણ અસર થતી હોય છે અથવા તો લોકોને એવું લાગતું હોય છે આ તો એક રાજકારણ થઈ રહ્યું છે.
જો હું તો એટલું કહેવા માંગીશ એ બાબતે કે લડાયક અને તમારી વાતને રજૂ કરી શકે ને એવા કોઈ પણ લોકો હોય ને એને આગળ કરવા જોઈએ. કોઈ પણ પાર્ટીમાં હોય કે કોઈ પણ સમાજના હોય, એવા લોકોને આગળ કરવા જોઈએ. તો તમે ઈચ્છો છો કે ખરા અર્થમાં તમારો વિકાસ થાય, ખરા અર્થમાં તમને તમારા અધિકાર મળે, તો તમારા માટે બોલી શકે એવો નેતા તમારા માટે હોવો જોઈએ.
એક એક બે સવાલ લઈ લે. નિખિલ દોંગા અને યુધેજ કલ્યાણ ગ્રુપ વિશે શું કહેશો? કારણ કે એ પણ સતત ચર્ચાતું રહ્યું છે. નિખિલભાઈની તો સૌરાષ્ટ્રમાં પ્રવેશબંધી છે એટલે એ ગોંડલ નહીં આવી શકે, પણ એમના સભ્ય, એમના સાથે રહેનાર લોકો.
જો ભાઈ, નિખિલભાઈ દોંગા સાથે મારે પર્સનલી કોઈ પરિચય છે નહીં, પરંતુ યુથ એજ કલ્યાણના જે યુવાનો છે એના માટે હું એટલું કહીશ કે આજે મને ખબર છે કે હું જે લોકોની સામે લડાઈ લડવા નીકળી છું ને એના પછી મને રોજ ધમકીઓ આવે છે. રોજ એવી એવી ધમકીઓ કે તને ખોવી ખોઈ નાખશું ને તને તારો ગેંગરેપ કરી નાખશું ને તને મારી નાખશું ને ફલાણું ઢીકણું, ઘણી બધી ધમકીઓ આવે છે. તો આજે યુથ એજ કલ્યાણના લોકો ઘણા સમયથી લડી રહ્યા છે, રાજુભાઈ સખિયા પણ ત્યાં ઘણા સમયથી લડી રહ્યા છે. તો એની પરિસ્થિતિ શું હશે ગ્રાઉન્ડ લેવલ ઉપર, જ્યાં જ્યાં લડવાનું છે એ જ સ્થળે રહી અને એ લોકો કેવું કેવી કેવી યાતનાઓ ભોગવતા હશે એ મને હું સમજી શકું છું. એટલે એ લોકો કહેવાય ને કે બહુ બહાદુર લોકો છે કે જે લોકો આ તેના જ કહેવાય ને એના જ પ્રશાસનમાં રહી, એના એની જ જગ્યા ઉપર રહીને એ લોકો લડાઈ લડી રહ્યા છે.
ગોંડલ હિત રક્ષક સમિતિ શું સત્યાવીસમાં કોઈ ચહેરો પોતાની પેનલથી ઉતારી શકે છે? કારણ કે આવી હિતરક્ષક સમિતિ પછી અપક્ષ લડતી હોય છે જો કોઈ જગ્યાએ, એટલે શું આ એવું માની શકાય કે અત્યારથી જ એક તૈયારી ચાલી રહી છે?
અત્યારે અમારે સામાજિક લડાઈ લડવાની છે, સમાજના લોકો માટે, બધા અઢારે વર્ણના લોકો માટે જે લડાઈ લડવાની છે. અમારું રાજકીય કોઈ ષડયંત્ર છે નહીં, કોઈ કોઈ જ છે જ નહીં, રાજકીય અમારો કોઈ પ્રોપોગેન્ડા પણ છે નહીં.
એક પ્લેટફોર્મ મળે તો વધુ મદદ કરે.
પરંતુ હું એટલું કહેવા માગીશ કે તમામ પાર્ટીઓ, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, સારા લોકોને ટિકિટ આપજો, સારા લોકો આવશે તો ત્યાંના લોકોનું ભલું થશે, કારણ કે ત્રીસ વર્ષથી બિચારા કહેવાય ને કે ડરના માહોલમાં જીવી રહ્યા છે. એની એની તમારી માનસિક પરિસ્થિતિ કેવી હશે એ તમે સમજી શકો છો. એ શું એ કંઈ વિચારી પણ ના શકે. કંઈ કહેવાય ને કે ઘણી વખત એવું થાય કે નાના નાના ખેડૂતો છે ને એની પાસે વધારે પૈસા નથી, એ માંડ માંડ ત્યાં રોજગારી કરે છે, પણ એને એને મજબૂરીમાં ત્યાં જીવવું પડે. નથી ત્યાંથી જમીન વેચીને ક્યાંય જઈ શકતા નથી, પોતાનું ત્યાં કરીને કંઈ ખાઈ શકતા, એટલે એને મજબૂરીમાં ત્યાં ને ત્યાં રહેવું પડે છે. એવા લોકોને જઈને પૂછો કે એની પરિસ્થિતિ શું છે.
છેલ્લો સવાલ પૂછી લઉં. જે એક ઓડિયો વાયરલ થયો હતો, આ ઓડિયોને લઈને ત્યારે ખૂબ સવાલો થયા હતા, પણ એ એ જે ઓડિયો છે એ પ્રકારના ઓડિયો બની શકે છે એ એ વાત પણ સત્ય છે. તમે કહેશો કે ભાઈ કથિત જ છે, એ એ લોકોને ખબર છે, પણ એ ઓડિયો વાયરલ થયા બાદ શું સામનો કર્યો? એ ઓડિયો વાયરલ થયા બાદ ઘણા ફોન આવ્યા હશે, તમારી જે ટીમ છે એને નુકસાન થયું હશે, ઘણા તમારી સાથે જોડાયેલા હશે એનો વિશ્વાસ ડગી ગયો હશે.
એ જ્યારે ઓડિયો વાયરલ થયો ને ત્યારે હું મારા ફેમિલી સાથે ફરવા માટે ગઈ હતી અને ત્યાં મારું નેટવર્ક નહોતું આવતું, એટલે લોકોને એમ હતું કે બેન ફોન બંધ કરીને ક્યાંક જતા રહ્યા છે, પણ હકીકતમાં એવું નહોતું. મને કોઈકના દ્વારા ખબર પડી એટલે મેં મારું ત્યાં વાઈફાઈ કનેક્ટ કરી અને મીડિયાના માધ્યમથી મેં મારો જવાબ આપ્યો છે. અને આવા કથિત કથિત ઓડિયો અને વિડીયો પણ આવે. હું તો એમ કહું કે જ્યારે જ્યારે અમે આવા શાસકોની સામે, જે આવા હત્યારાઓની સામે લડવા માટે નીકળ્યા હોય અને આવા બાહુબલીઓની સામે લડવા માટે નીકળ્યા હોય, તો આવું તો ઘણા બધા ષડયંત્રો આવશે, એનાથી કોઈ જ ફર ના ફેર ના પડે. ઘણા બધા લોકોના ફોન આવ્યા કે બેન તમે જરાય ડરતા નહીં, અમે લોકો તમારી સાથે છીએ, તમે તમે ગોંડલની જે લડાઈ લડો છો ને એ તમે ચાલુ રાખજો, અમને તમારી ઉપર આશા છે. એવા મને ઘણાય ફોન આવ્યા અને એ મારા માટે કાફી છે. મેં કીધું એ પ્રમાણે કે મારી મારી સામે પાંચ હજારનું ટોળું હોય મારે વિરોધ કરવા માટે, પાંચ જણા મને એમ કહે કે બેન તમે તમારી જરૂર છે, તમે અહીંયા અમારી માટે ઊભા રહ્યો, તો મારી પાંચ જણા માટે લડવાનું છે.
એક સવાલ વચ્ચે રહી ગયો. ગણેશ ગોંડલે બેંકથી રાજીનામું આપ્યું છે, તમારો મોરચો અને એ પછી ગણેશ ગોંડલ બેંકમાંથી રાજીનામું આપે, શું તમે શું વિચારો છો?
હજી તો ઘણી જગ્યાએથી રાજીનામા આપવાના બાકી છે. બને હું તો એવું ઈચ્છું છું કે કહેવાય ને કે સ્વેચ્છાએ જો આપી દે તો સારું છે, નહીતર પછી આમાં ધારાસભ્ય તરીકે બી સ્વેચ્છાએ આપી દે તો સારું જ છે.
ધારાસભ્ય તરીકે
બાકી આવતી ટર્મમાં પણ અમે કંઈ બાકી નથી રાખવાના, અમે જે રીતે લડવું પડે એ રીતે લડવાના છીએ. બરાબર.
ધન્યવાદ. તો આ હતા જિગીશાબેન, તેમના દ્વારા અલગ અલગ મુદ્દે વાત કરવામાં આવી, ખાસ કરી જયરાજસિંહ જાડેજાના રાજીનામા વિશે, ગણેશ ગોંડલે જે રાજીનામું આપ્યું છે તે વિશે, યુદ્ધેજ કલ્યાણ ગ્રુપ હોય, ત્યાંના આગેવાનો હોય, આજુબાજુના પાટીદાર ધારાસભ્ય સાંસદો હોય અને ગોંડલ હિત રક્ષક સમિતિ, કોનું હિત કોનું રક્ષણ એ વિશે પણ તેમણે વાત કરી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગુજરાત તક જોતા રહો. ગોંડલ વિધાનસભાની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.